પ્રેમ કર્યો શાળાએ સજા મળી જીજાજીને જી હા આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રમોદ સાંજે છ વાગ્યા બાદ ગુમ થયા બાદ ઓલપાડના કારલી ગામની સિંગના કેનાલના પાણીમાંથી પ્રમોદની લાશ મળી હતી કાપોદરા પોલીસે પ્રમોદનું અપહરણ કરી હત્યા કરનાર બે ઇસમોને ઝડપી પાડ્યા છે સુરતના કાપોદરા વિસ્તારમાં રહેતા શાકભાજીના વેપારીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી જે સાચી વાત થઈ છે શાકભાજીના વેપારીનો શાળો અન્ય યુવતીને ભગાડીને લઈ ગયો હતો જેથી યુવતીના સંબંધીઓએ દુકાને આવી શાકભાજીમાં વેપારીને ચોવીસ કલાકની અંદર ઉઠાવી લઈ જવાની ધમકી આપી હતી ત્યારબાદ અપહરણ કરી શાળા અંગે પૂછપરછ કરવા સમયે માર મારી મોતને ઘાટ ઉતાર્યો હતો ત્યારબાદ ઓલપાડમાં કેનાલમાં ફેંકી દીધો હતો કાપુદરા પોલીસે બેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન હાલ વિસ્તારમાં ખોડિયારનગરમાં રહેતા પ્રમોદ ચૌધરીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી જેની જાણ પરિવારજનોને કાપોદરા પોલીસ દ્વારા કરવામાં આવી છે જેને જાણકારી મળતા પરિવાર અને સમાજના લોકો કાપોદરા પોલીસ મથકે પહોંચ્યા હતા જ્યાં મૃતકની પત્ની અને પરિવારના સભ્યોએ ભારે કલપાત કર્યો હતો શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીની શંકાસ્પદ હાલતમાં મળી આવેલી લાશના પગલે પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી